Only મેનુફક્ચરિંગ પ્રાઇસમાં તમારા માટે ફરી એકવાર લઈને આવી ગયો છું જોરદાર ત્રણ સિંગલ ઇકત પટોળા સાડી. તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર પટોળા સાડી રહેવાની છે. આ પટોળા સાડીના આપણે કલરની વાત કરીએ તો પ્રોપર અમે જરી ટીસિયામાં આ પટોળા સાડીનું વિવિંગ કરેલું છે. ખૂબ જ સુંદર પટોળા સાડી રહેવાની છે. આ પટોળા સાડી જોતાં જ એવું લાગશે કે આ પટોળા સાડી પ્રોપર સોનામાં જાણે બનાવી હોય તેવી સરસ મજાની જરી ટીસિયામાં આ પટોળા સાડી રહેવાની છે. આ પટોળા સાડીના ફિગરની આપણે વાત કરીએ તો સરસ મજાના ફિગર અમે ઉપયોગ કરેલો છે, જેવો કે લાયન, ડક, પીકોક, એલિફન્ટ જેવા અલગ અલગ સરસ મજાના આ પટોળા સાડીની અંદર અમે ફિગરનો ઉપયોગ કરેલો છે. ખૂબ જ સુંદર સિંગલ એક જ જરી ટીસિયા પટોળા સાડી રહેવાની છે. આ પટોળા સાડીની ઇન્ક્વાયરી તમારે કોઈ પણ કરવી હોય તો અમારા વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરીને ઇન્ક્વાયરી કરી શકો છો. અમારો વોટ્સએપ નંબર છે 9712819273. આ પટોળા સાડીની જો આપણે ફેબ્રિકની વાત કરીએ તો પ્યોર સિલ્કમાં ફેબ્રિક રહેવાનું છે. આ પટોળા સાડીની લંબાઈની વાત કરીએ તો 5.5 મીટરની સાડી રહેવાની છે. 30 ઇંચનું બ્લાઉઝ આવવાનું છે. ખૂબ જ સુંદર આ પટોળા સાડી રહેવાની છે. હવે આપણે આ બીજા નંબરની પટોળા સાડીની વાત કરીએ તો સરસ મજાની લાલ રંગમાં મલ્ટી કલરમાં આ પ્રોપર પટોળા સાડી રહેવાની છે. ખૂબ જ સુંદર મલ્ટી કલરમાં અમે આ પટોળા સાડીનું વિવિંગ કરેલું છે, તમે જોઈ શકો છો. આની અંદર પણ અમે સરસ મજાના અલગ અલગ ફિગરનો ઉપયોગ કરેલો છે, જેવો કે એલિફન્ટ, પેરોટ, ડક જેવા અલગ અલગ સરસ મજાના આ પટોળા સાડીના ફિગર રહેવાના છે. આ પટોળા સાડીના કલર પણ તમે જોઈ શકો છો, કેટલા લાઇટ વેટ મલ્ટી કલર રહેવાના છે. ખૂબ જ સુંદર આ પટોળા સાડી રહેવાની છે. પટોળા સાડીની આપણે બોર્ડરની વાત કરીએ તો આ પટોળા સાડીમાં અમે સેલારી બોર્ડરનો ઉપયોગ કરેલો છે. ખૂબ જ સુંદર આ પટોળા સાડી લાગવાની છે. પટોળા સાડીનો પાલવ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર બોક્સમાં પાલવ રહેવાનો છે, તમે જોઈ શકો છો. સરસ મજાના સેલારી બોર્ડરના પટ્ટા સાથે સરસ મજાના ફૂલ ટાઈપની ડિઝાઇનવાળું સરસ મજાનો આ પાલવ રહેવાનો છે. પાલવની અંદર પણ તમે જોઈ શકો છો, અમે સરસ મજાનું લગડી પટ્ટાનું વિવિંગ કરેલું છે, જેથી આ પટોળા સાડીનો લુક ખૂબ જ સુંદર આવવાનો છે. આ પટોળા સાડીની ઇન્ક્વાયરી કરવા માટે જે રીતે તમને પહેલાં કહ્યું એ રીતે અમારા વોટ્સએપ નંબર પર મેસેજ કરીને તમે ઇન્ક્વાયરી કરી શકો છો. અમારો વોટ્સએપ નંબર છે 9712819273. સરસ મજાની આ પટોળા સાડી પણ રહેવાની છે. હવે આપણી ત્રીજા નંબરની જે પટોળા સાડી છે તે પણ ખૂબ જ સુંદર રહેવાની છે. તમે જોઈ શકો છો, આ પટોળા સાડીની અંદર પણ અમે સરસ મજાના મલ્ટી કલરનું કામ કરેલું છે. સરસ મજાના અલગ અલગ આની અંદર પણ અમે ફિગરનું કામ કરેલું છે.
તમે જોઈ શકો છો કેટલા સુંદર મજાના પટોળા સાડીના કલર રહેવાના છે. ખૂબ જ સુંદર પટોળા સાડીના આ કલર રહેવાના છે. આની અંદર પણ અમે સરસ મજાના અલગ અલગ ફિગરનો ઉપયોગ કરેલો છે, જેવો કે એલિફન્ટ, પેરોટ. સરસ મજાની આ પણ પટોળા સાડી રહેવાની છે. પટોળા સાડીની બોર્ડર પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર સેલારી બોર્ડર આવવાની છે, જેની અંદર પણ અમે સરસ મજાના અલગ અલગ કલરો કરેલા છે. આ પટોળા સાડીનો પાલવ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર પાલવ રહેવાનો છે. બોક્સમાં સરસ મજાનો બંને સાઈડ સેલારી બોર્ડરના પટ્ટા આવવાના છે અને વચમાં ફૂલ ટાઈપની સરસ મજાની ડિઝાઇન આવવાની છે. આનો પણ પાલવ એટલો જ મસ્ત રહેવાનો છે. પાલવની અંદર પણ અમે સરસ મજાનું લગડી પટ્ટાનું વિવિંગ કરેલું છે, જેથી આ પટોળા સાડીનો પાલવ પણ ખૂબ જ સુંદર લાગવાનો છે. આ પટોળા સાડીની તમારે કોઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય તો અમારા વોટ્સએપ નંબર ઉપર મેસેજ જલ્દીથી કરો. અમારો વોટ્સએપ નંબર છે 9712819273. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તમારા ફેમિલી મિત્રોને શેર કરવાનું ન ભૂલતા અને આવી નવી નવી પટોળા સાડીનું કલેક્શન જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.